દેવોનો અધિપતિ છે, ભોળોનાથ છે. સમાજ જેની ઉપાસના કરતા, જેના ગુણગાન ગાતા ગાતા સમાજ થાકતો નથી. કેટલા બધા લેખ, કેટલી બધી સ્તુતિઓ, કેટલા બધા મંત્રો શંકરના લખ્યા છે. શ્રાવણ મહિનો આવે એટલે શંકરના દેવાલયમાં ટોળે ટોળા આખો મહિનો પાણીના કળશ લઈને, લોટ દૂધના કળશ લઈને, બિલીપત્ર લઈ અભિષેક કરે છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય કરીને કેવા બિલીપત્રના તો ઢગલા કરીએ છીએ આપણે, શિવલિંગ ના દેખાય. એ મહાદેવ સેવામાં જેણે વિલંબ નથી કર્યો તેથી તો મહાન છે, જે પ્રત્યેકનું ધ્યાન રાખે છે. સમાજ જેને અલગ અલગ નામથી જે બિરુદ આપે છે તે મહાદેવ. ને સ્તુતિ આપણે બધાએ કરીએ છીએ ને, એક બહુ જ પ્રચલિત સ્તુતિ છે. આપણે બધાએ ઘણા વર્ષોથી આ સ્તુતિ કરતા આવ્યા છે. જ્યારે જ્યારે સમય મળે, અને શ્રાવણ માસમાં તો ખાસ દરેક શંકરના દેવાલયમાં સ્તુતિ વાગતી જ હોય. કઈ? શંભુ શરણે પડી માંગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ
શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી. હું તો
એકલ પંથ પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી.
થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો.
શંભો શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો.
આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવ રૂપ દેખું.
આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવ રૂપ દેખું.
ટાળો માન મદા, આપો ગર્વ સદા, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો.
શંભો શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો.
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 શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી.